જ્ઞાન, ધન અને વિશ્વાસ. ત્રણ મિત્રો હતા, જ્ઞાન, ધન અને વિશ્વાસ. એકવાર કોઈ કારણસર ત્રણેયને જુદા પડવાનું થયું. ત્રણેયે વિચાર્યું કે હવે ફરી ક્યાં મળીશું? ત્યારે જ્ઞાને જવાબ આપ્યો કે હું મંદિર, મસ્જિદ અને પુસ્તકોમાં મળીશ. ધન કહે, હું ધનવાન લોકોને ત્યાં મળીશ. ત્યારે વિશ્વાસ ચૂપ જ રહ્યો, તે કંઈ ના બોલ્યો. પેલા બંનેએ પૂછ્યું, વિશ્વાસ, તું ક્યાં મળીશ? તો વિશ્વાસે ખૂબ જ ઈમાનદારીથી જવાબ આપ્યો, હું વિશ્વાસ છું. એકવાર હું જતો રહ્યો તો પાછો ક્યારેય નથી મળતો. બોધ: જિંદગીમાં જ્ઞાન અને ધન તો બીજી વાર મળી રહેશે, પરંતુ વિશ્વાસ એકવાર જતો રહે પછી પાછો ક્યારેય નથી આવતો.